આજે અને આવતીકાલે હવામાન વિભાગ દ્વારા અમદાવાદ જિલ્લા સહિત ગુજરાતમાં ભારે વરસાદની કોઈ ચેતવણી નહીં. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. હવામાન વિભાગ દ્વારા આજે તારીખ એકત્રીસ જુલાઈ અને આવતીકાલે તારીખ પહેલી ઓગસ્ટના રોજ ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. જો ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા બીજી ઓગસ્ટના રોજ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. વાત કરીએ જો ત્રણ ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની તો ભાવનગર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, નર્મદા અને સુરતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આવી જ રીતે જો વાત કરીએ ચાર ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની તો નવસારી, વલસાડ, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા અને સુરતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે તારીખ એકત્રીસ જુલાઈના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. પહેલી ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને બાકીના ગુજરાતના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. બીજી ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. આવી જ રીતે ત્રણ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે.
ચાર ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો ચાર ઓગસ્ટે પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. આવી જ રીતે જો વાત કરીએ પાંચમી ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની, તો સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. છ ઓગસ્ટના માટેના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય અને દીવ દમણ, દાદરા નગર હવેલીમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવેલું છે. વરસાદ ઉપરાંત જો આપણે વાત કરીએ મેઘગર્જનાની ચેતવણીની, તો હવામાન વિભાગ દ્વારા આજે તારીખ એકત્રીસ જુલાઈ અને આવતીકાલે પહેલી ઓગસ્ટના રોજ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM BHARAT ન્યૂઝ. આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.